જય બોલે મિત્રો, નમસ્કાર આપ સર્વને. આજે તો જો કે કાલે ગુરુ પૂર્ણિમા હતી, તેથી થાક લાગેલો હતો, તેમ છતાં પણ અમે 3 વાગે ઉઠીને રનિંગ માટે જઈએ છીએ. એટલા માટે બપોરે પણ સૂઈ ગયો, 12 વાગે સૂઈ ગયો, 5 વાગે ઉઠ્યો છું. હવે હાલમાં સંધ્યા ટાણું છે, સાંજનું ટાણું છે અને સાંજનું ટાણું એટલે ગામડાની અંદર પક્ષીઓ કિલ્લોલ કરતા હોય છે અને પશુ પંખીઓ અહીંયા અમારે ત્યાં ખૂબ જ હોય છે. આ કૂતરો આવી રહ્યો છે, પગ તેનો ભલે તૂટેલો છે પણ સાહસવાળો ખૂબ છે તે. અને આ અમારું મકાન બની રહ્યું છે. અત્યારે હાલમાં તો કંઈ કામ નથી એટલે મકાનમાં જ એક રાઉન્ડ મારીશ. અહીંયા તો આ બાથરૂમનો એરિયા છે, પરંતુ અહીંયા પાવડા અને દોડચીઓ વધારે છે, કારણ કે હાલ તો વસ્તુ મૂકવા માટે વધારે કામ આવે છે. જોકે મકાન રસોડાનો એરિયા છે, આ હોલનો એરિયા છે, આ બાજુ રૂમ માટે જગ્યા મૂકી છે, મારા માટે બનાવીશ, ખબર નહીં મારા માટે, પરંતુ એમને એમ કહું છું. અહીંયા બે રૂમ છે, એક આ બાજુ અને બીજો આ બાજુ. બાકી તો તમે જોઈ જ શકો છો. આ છે આપણું વાતાવરણ. તે આ જે દેખાય છે કપાસ છે અને આ બાજુ જે દેખાય છે રજકા બાજરી છે. આ જમીન છે આપણી. વધારે જોવી હોય તો ઉપર ચડવું પડશે. એક વખત ચડી જોઉં હું ઉપર આવું છું યાર, ખૂબ જ ક્યાંથી ચડવું એ જ વિચારતો હતો. માંડ માંડ ચડું રહ્યો છું ચાલુ વિડીયોમાં. એક મિનિટ, વિડીયો બંધ કર. That is our farm. પેલું મકાન પણ છે. અહીંયા ઘાસ વાવ્યું છે, ડોકા જે ચોપ્યા છે તેનાથી ઘાસ ઉગશે. અને ઘણી મોટી જે જમીનો દેખાય છે આપણી જ છે અને બધું આપણું છે. આ રીતે ખેડૂત એટલે શું, એવું નથી હોતું કે ખેડૂત એ કંઈ કામનો નથી હોતો, પરંતુ ખેડૂત એ જ દેશને સૌથી મોટો હોય છે. તો આટલું જ આ બ્લોગની અંદર, ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.